બાવીસ જાન્યુઆરીના દિવસે યાત્રાધામ અંબાજીમાં નીકળશે ભવ્ય રામ ભગવાનની શોભાયાત્રા. શોભાયાત્રામાં થશે બાવીસ હજાર લાડવાનું વિતરણ. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લા વિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે ભારત સહિત સમગ્ર વિશ્વમાં વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. યાત્રાધામ અંબાજી પણ રામમય બનશે. ગુજરાતનું જગત વિખ્યાત શક્તિપીઠ અંબાજી ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ બાવીસ હજાર લાડુ અંબાજીના ભક્તો માટે બનાવવામાં આવ્યા છે. અંબાજીમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં ઢોલ, નગારા, ઘોડા, રથ અને રામ દરબાર લાગશે. શોભાયાત્રા પૂર્ણ થયા પછી ભવ્ય આતિશબાજી પણ અંબાજી ખાતે રામ ભક્તો દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ અંબાજી મંદિર ખાતે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંબાજી મંદિરનો ચાચર ચોક રામના રંગે રંગાશે અને અંબાજી ગામમાં ઠેર ઠેર એલઈડીઓ લગાડવામાં આવશે, જેમાં અયોધ્યા રામ જન્મભૂમિથી લાઈવ રામલલ્લાના દર્શન પણ અંબાજી ગામ લોકો કરશે તેવી વ્યવસ્થા પણ અંબાજી ખાતે કરવામાં આવી છે.
યાત્રાધામ અંબાજીમાં જ્યારે રામ ભગવાનનો ઉત્સવ ધૂમધામથી મનાવવામાં જઈ રહ્યું છે, ત્યારે અંબાજીમાં પણ બાવીસ તારીખના દિવસે બાવીસ હજાર લાડવાનો પ્રસાદ બનાવવામાં આવ્યું છે અને તે દરેક ગ્રામજનોને શોભાયાત્રામાં પ્રસાદ સ્વરૂપે આપવાનું હોય. યાત્રાધામ અંબાજીમાં ભવ્ય સ્વરૂપથી રામ ભગવાનની શોભાયાત્રા નીકળવાની હોય, તેમાં શ્રી રામ દરબાર, ઢોલ નગાડા, બગી, ઘોડા, આતિશબાજી, ભવ્ય રીતે આ શોભાયાત્રા થવાની હોય. અને અત્યારે રામ ભક્તો દ્વારા દરેક સોસાયટીમાં ઘરે ઘરે આમંત્રણ આપી અને ત્યાં હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવામાં આવી રહ્યો છે. રામ ભક્તો બહુ ઉત્સાહમાં છે અને અંબાજીમાં ભવ્ય શોભાયાત્રા બાવીસ તારીખના દિવસે બપોરે ત્રણ વાગે હોટેલ અપ્સરાની પાસે રામ ભગવાનના મંદિર પાસેથી નીકળવાની હોય. આ યાત્રામાં અમે બહારથી પણ શોભા વધે તે માટે કલાકારો બોલાયા છે અને ત્યાં રામ ભગવાનની ગુફા પણ બનાવીશું, જેમાં અંબાજીના ગ્રામજનો અને બહારથી જે ભક્તો પધાર્યા હોય તે પણ આ દર્શનનો લાભ લેશે.